તું સાફ બોલતા ખરી જરા.
તું બોલ, મને ના આવડે.
કે તને ના આવડે?
હા, આવડે.
આજ અમે હે ને સુરત આવ્યા કાલે, તી પરિચયનો વિડીયો લેવાનો હતો. તી અમે ગોરાણા રહીએ ને બધા પરિવારના ભેરા થઈ તાર વિડીયો લેવાનો વિચાર કર્યો હતો, પણ અટાણ સુધી અમે ન લીધો વિડીયો, કે બધા ભેરા થાય ને તો વિડીયો લેવાય. તે અમે સુરત આવ્યા તે આજ અમે વિડીયો લીધો પરિચયનો, તો આજ પરિચયનો વિડીયો આગળ જોજો. બોલ, તું બોલ.
આ મારા મમ્મી છે અને આ મારા બાપુજી છે.
હા, ડોક્ટર બોલે ને.
મારા બાપુજી ડોક્ટર છે, વેટરનરી ડોક્ટર છે, સુરત જિલ્લામાં વેટરનરી અધિકારી તરીકે ફરજ ફરજ બજાવતા, અને મારા મમ્મી હાઉસવાઈફ છે.
ગવર્મેન્ટ.
એ સમયમાં મારા મમ્મીએ શું કર્યું મને હોમ સાયન્સનું કર્યું, ગુરુકુળમાં અભ્યાસ કરેલો હતો.
ગુરુકુળમાં અભ્યાસ.
પછી બોલવા દીધો, પેલા થોડું કર્યું.
અને પપ્પા ગવર્મેન્ટમાં વેટરનરી ઓફિસર તરીકે ફરજ બજાવતા, હવે નિવૃત્ત થઈ ગયા છે.
અને બધાયનો હે ને થોડું થોડું અંગત જીવનનું કઈ રીતની શરૂઆત કરી અને ક્યાંથી ક્યાં સુધી પૂગ્યા ને એ બધું થોડું થોડું બધા કીહે. કયો તો.
હું દેવસીભાઈ ગોરાણીયા, વ્યવસાય વેટરનરી ડૉક્ટર છું. સ્ટેટ ગવર્મેન્ટ ઓફ ગુજરાતમાં પાંત્રીસ વર્ષ નોકરી કરી, હાલ રિટાયર્ડ છું. સારી રીતે નોકરી કરી અને સારી રીતે રિટાયર્ડ થયો.
અમે સુરતમાં લગભગ આજે છેતાલીસ વર્ષથી આવેલા છીએ. હું એકતાલીસ વર્ષથી આવેલી છું અને દેવસી લગભગ છેતાલીસ વર્ષથી અહીંયા આવેલું છે. અમે અહીંયા સુરતમાં જ નોકરી કરેલી છે, એટલે અમે સુરતમાં જ અહીંયા નોકરી બી શરૂઆત સુરતથી જ થઈ છે દેવસીની અને રિટાયર્ડ બી સુરત જ રહે છે. અને અમારા છેતાલીસ વર્ષ થયા છે. મારા બે છોકરાઓ અહીંયા સુરતમાં જ ભણેલા છે અને મોટા પણ સુરત જ થયેલા છે. અને હમણાં લગભગ પાંચથી છ વર્ષથી છે પોરબંદર ગયેલા છે. અને છોકરી મારી યુકે છે, એરોસ્પેસ એન્જિનિયર છે અને મારો છોકરો mechanic mechanical engineer master degree કરેલી છે, પણ એને નોકરી નહોતી કરવી ને એને ખેતી કરવી હતી. ને આ મારા મારી વહુ છે રોશની, એને બીએડ કરેલું છે અને એને અમે નોકરી નહીં કરવા દીધેલી. એને બી ખેતીમાં બહુ ઇન્ટરેસ્ટ છે, તો એ બે જણા પોરબંદર રહે છે ને એને બે છોકરા છે.
મારા બાપુજી વેટરનરી ડૉક્ટર તરીકે સુરતમાં નોકરી કરી, પણ એની પહેલાં ઘણી બધી સ્ટ્રગલ કરી. મારા દાદા હતા, એમની પરિસ્થિતિ ઘણી વીક હતી ને ઘણા બધા બાળકો હતા એમને, અને પુરવાર થતી નહીં એટલે અડધી રોટલી લઈને સરકારી નોકરી કરવા પહેલાં સરકારી સ્કૂલમાં ભણતા, રાવલ જતા અડધી રોટલી લઈને. એમ કરતાં કરતાં પછી આણંદ ભણવા ગયા, સ્કોલરશીપ મળી, શિષ્યવૃત્તિ મળી. એના પછી ન્યા સ્ટ્રગલ કર્યું અને સરકારી રૂપિયા ભણ્યા. એના પછી ડૉક્ટર બન્યા અને ગોલ્ડ મેડાલિસ્ટ છે. એટલે માણસને એમ કહે કે સુવિધા હોય તો જ ભણાય, એવું નથી. મારા બાપુજી ગોરાણાની જ નિશાળમાં ભણ્યા, ત્યાંથી રાવલની નિશાળમાં ભણ્યા, પગલે પગલે ચડીને પછી આણંદ ગયા. નહોતી જે તે સમયમાં, પણ છતાંય સુવિધાઓને અગવડતાને સામનો કરી અને પછી એની આ ડૉક્ટરનું પદ મેળવ્યું. અને કંઈ નહોતું એમાંથી ઘણું બધું કીધું. એ સ્ટ્રગલ કરવામાં ને કરવામાં ઘણીવાર તકલીફો પડતી. એમાંની એક તકલીફ એમને કિડનીની હતી. એમાં એમને તકલીફ થઈ એટલે ત્યારે અમારા દાદાની પરિસ્થિતિ બહુ ખરાબ હતી, એટલે દુઃખ સહન કર્યા રાખ્યું. એમાં એમણે ભણતા સમયે, કોલેજના સમયમાં જ એક કિડની એમને ગુમાવવી પડી અને સારવાર ના મળી એને લીધે, પૈસા નહોતા એટલે એને કીધું નહીં.
ઘણું બધું સ્ટ્રગલ કર્યું ટૂંકમાં. અને કોઈ સુવિધા વગર ભણીને ડૉક્ટર બન્યા. જે લોકો કહે છે કે સુવિધા હોય તો જ ભણાય, એ વસ્તુ નથી. આપણામાં હોશિયાર હોય, ધગસ હોય, લાગણી હોય ભણવાની, તો ગમે સ્કૂલમાં ગમે ત્યાં બેસીને આપણે ભણી શકીએ.
ત્રેવડ જોઈએ, ઝવેરાત કોઈના બાપની નથી. ઝવેરાત હોય ને તમારામાં તો જ તમે બની શકો. બાકી કે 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 સેન્ડલ લીધા મારા દીકરાને.
ના, એ તો મને કે મેં મેં કીધું કે કેવા તારે લેવા છે, તો મને કે કે દાદે પહેર્યા ને એવા સોટાડવાના એમ સિંગલ કહેવાય કે.
અહીં રાખજો. હા, બોલો.
પછી ઘણા બધા કહે ને કે તકલીફ, અમે આવ્યા એ શકમાં મારા મમ્મીએ અધો જ સાથ દીધો. અમારા ઘરની અંદર બે ચમચી, ત્રણ વાટકી અને ચાર થાળી હતા અને સરકારી ક્વાર્ટરમાં રહેતા. આ ઘરે મારા પપ્પાએ પછી લીધું હતું નોકરી કર્યા પછી. અને એની પાછળ એના ભાઈઓની અને મા બાપની ઘણી જૂની જવાબદારીઓ હતી ત્યાંની. અને પાછળ પરિસ્થિતિ બહુ ખરાબ હતી બધાની.
જો આ
અને બાપુજી કમાવાળા, બાપુ એના મા બાપના સહારામાં કમાવાળામાં એકલા જ હતા એ. અને મમ્મી જ્યારે એ સમયમાં આવતા ત્યારે બે રૂપિયાનું તેલ લઈને ગુજરાન ચલાવ્યું છે જે તે સમયમાં.
મેં મેં સેવાય બહુ કરી પરિવારની ભાઈ.
સેવા કરી.
અને બધી મા બાપની પૂરતી ફરજો પૂરી પાડી મારા બાપુજીએ. જીવન જે મા બાપ જીવન એના ન્યા હોય બસ એવી બધું.
અને લગ્ન કરાવ્યા
એ કોણ પૂછે? એટલે એ ફેમિલીની બહુ ચર્ચા નહીં.
હોમ ટૂર કરાવવાની હે. તે હોમ ટૂરમાં પેલા જો આ મેન દરવાજો હે, આ મેન દરવાજો હે ને આમાં એન્ટર થવાનું હે. ઘરમાં એન્ટર થાય ને એટલે પેલા આવે હોલ આવે મોટો બધો. આપણે જે સિટીમાં હોય ને ઝીણકા ઝીણકા રૂમ એવી રીતે ને બહુ મોટું ઘર હે ને હોલ હે મોટો બધો પેલા. અને આ ટીવી હે અને આ બધી સો પીસ છે. આ બેઠક રૂમ હે અને આ બે સોફા હે બે. અને પછી આ પાછળ હે ને ગેલેરી હે અને આ હે હિંચકો, આપણે હિંચકો હોય તો. અને આમાં આપણે સ્ટોર રૂમ જેવું હે, વધારાનો સામાન અહીં મૂકવું હોય તો મુકાય આમાં. અને હિંચકો હે, ત્યાં બેહવું હોય તો બેહાય પણ ખરું.
ગીતામાં શેનું લે?
હા,
બેડરૂમ, બાથરૂમ.
અને આ હે ડાઇનિંગ હે. બેઠક રૂમ પૂરો થાય ને પછી સીધું ડાઇનિંગ આવે. અને આ માસી હે, આ માસી હે ને ઘણા વર્ષ ત્યાં કામ કરવા આવે. અમે આ ઉતા ને તેદુ ના આવે, સાત આઠ વર્ષ થઈ ગયા.
દસ બાર પંદર.
કઈ.
આ આ ગીતા માસી હે, પંદર વર્ષથી અમારના કામ કરે, કચરા પોતા ટોટલ કામ કરે બધું એટલે બધું.
ગીતા માસી.
અને રસોઈ બનાવવા બીજા માસી આવે, એ આપણે હવારી તમને બતાડ્યા હતા ને, એ માસી રસોઈ બનાવવા આવે ને આ માસી બધું કામ કરે ઘરનું. અને આ હે આપણો બેડરૂમ એક. અને આ હે ને અમી ઉતા તાર અમી આ રૂમમાં રહેતા, અટાણે મારા મામા હે ઈ આ રૂમમાં હુવે ઉઠે બેહે. અને અહીં પણ હે ને કપડાં હુકવવાનું અને ગેલેરી હે જ્યાં પાછળ, અને ઝાડવા હે નાના નાના બધા અસલના. અને આ કપડાં હુકવે હે આપણે. વિડીયો બંધ કરતા. આ ગેલેરી હે કપડાં હુકવવાના અને આ નાના નાના ઝાડવા હે બધા અસલના, ફૂલ ઝાડ ને એવું બધું. અને આ કબાટ હે બે બાજુ. અને આ ધુહા ને એવું મૂકી, આ કપડાં આપણે મૂકવા હોય તો. અને એક આ સોફો હે. અને આ હે બેડરૂમ. અને આ હે આપણું મંદિર ઝુણકું કૃપાનું. આ હે મંદિર. અને આ હે ને આ આપણી બધા કપડાં મૂકવાના હે ને, આખું મઢાવેલ હે બધું, ખાના ને બધા મઢાવેલ હે જા બધું ઉપર. અને આ હે ફોટો. આ હે મારા નણંદ હે, એ હમણાં લંડન થી આવ્યા હતા, પણ અમે હે ને અમારા આતા ઓફ થઈ ગયા હતા ને કટમમાં, તે અમારાથી ન પુગાણું, એ આવ્યા હતા પંદર વીસ દી હાટું. ને આ હે લંડન હે અટાણે. આ હે બાથરૂમ, જનરલ બાથરૂમ હે. આ હે ને આપણે બેજિંગ હે, આ કાચ છે. અને આ હે વોશિંગ મશીન. અને આ મોટું બધું બાથરૂમ હે. અને પાછું બાજુમાં જ છે ને આપણે રૂમ, એક રૂમ બતાવ્યો ને એના બાજુમાં જ આ હે ને સ્ટોર રૂમ, સ્ટોર રૂમ જેવું હે, ખાના હે મોટા મોટા. આમાં ગમે એટલો સામાન મૂકવો હોય ને તો મુકાઈ જાય. આમાં બધા રસોઈનો સામાન હે અને ઉપરનો હોય ને એમાં ગાદડા ને ગોદડા ને એવું બધું હે. અને આ ડાઇનિંગ ટેબલ હે, એના બાજુમાં જ છે રસોડું હે. હજે વાસણ ધોવાના બાકી હે, ધોવાય. અને આ હે રસોડું. અને આ હે નાનકડું હવન આ બાજુમાં જ. અને આ હે અમારો બીજો રૂમ. આ હે બીજો રૂમ, આ માસ્ટર બેડરૂમ હે. આ બહુ મોટો રૂમ હે. જો આ પલંગ હમાઈ જાય, પછી આ એક સોફો હે અને આ હે ડ્રેસિંગ કરવાનું. અને આ પણ બે કબાટો હે ને આ બધો અમારો લબાસો ઘેર લઈ જવાનો, આ બધો સામાન પડ્યો હોય છે. અને આ હે આ અહીંથી બનાવેલો ફોટો હે. આ ફોટો હે ને અહીંથી બનાવેલો ફોટો હે. અને સિટીમાં હે ને એવડું મકાન તા સુરત જેવા સિટીમાં તા બહુ ઓછા હોય એવડા મોટા મકાનો. અવડ્યા અટાણે ફ્લેટ આપણે લેવાય તો બહુ ઓછા જડે. આ તો બહુ એટલે બહુ મોટો ફ્લેટ છે, એટલે આપણે ચાર પાંચ માણસ હે ને આરામથી રહે. હવે ગામડામાં હોય ને એવડી એવડી જગ્યાના રૂમ હે બધા મોટા મોટા, હાવ નાના નાના રૂમ ને. એટલે રહેવાનું આપણે આ કહીએ ને કે ઘીસો ઘીસો સિટીઓમાં એવી રીતે ને, પણ આ ફૂલ સગવડ વાળું હે.
નહીં પણ એક આપણી વોશરૂમ છે બાજુ અંદર જ. આ યુવી ઝીણકો હતો ને તેદુનો ફોટો હે આ. યુવી નાનો હતો ને તેદુનો.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.